ગાંધીનગર ખાતે યોજાનારા વિશ્વ પ્રવાસી ભારતીય દિવસનું ઉદ્ઘાટન આગામી 7મી તારીખે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ કરશે, જેમાં તેમની સાથે નાસાના એસ્ટ્રોનોટ સુનીતા વિલિયમ્સ હાજર રહેશે. 8મી તારીખે પીએમ મોદી મહાત્મા મંદિરની સામે આકાર પામેલા ગાંધી કુટીરનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ વિશ્વ પ્રવાસી ભારતીય દિવસનું ઉદ્ઘાટન કરાશે, જેમાં રિપબ્લિક ઓફ ગિએનાના પ્રેસિડેન્ટ મુખ્ય મહેમાન બનશે.
ભારત કો જાનો, ભારત કો માનો, ઇનોવેશન્સ ઇન મોડર્ન ઇન્ડિયા, આવા અનેક અનેક થીમ સેમિનાર્સ પહેલા દિવસે આયોજન કરેલું છે.
8 તારીખે કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુ સ્માર્ટ સિટીઝ અને અર્બન પ્લાનિંગ પર, સુષ્મા સ્વરાજ નમામિ ગંગે વિષય પર, તો VK Singh soft power in India સેમિનારના અધ્યક્ષપદે સંબોધન કરશે. ત્યારબાદ રાત્રે આમંત્રિતોને કાંકરિયા લેક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો બતાવવામાં આવશે. આખરી દિવસ 10 તારીખે 10 રાજ્યોના મુખ્યમંત્રી પોતપોતાના રાજ્યોમાં રોકાણની તકો પર પ્રેઝન્ટેશન કરી સંબોધન કરશે.
7, 8, 9 જે ત્રણ કાર્યક્રમ થવાના છે એમાં અનેક ઇવેન્ટો, કલ્ચરલ ઇવેન્ટ, ત્રણેય દિવસ થીમ સેમિનાર્સ અને દેશના ઘણા બધા રાજ્યોમાંથી મુખ્યમંત્રીશ્રીઓ પોતાના રાજ્યો વિશે ઓપોર્ચ્યુનિટીઝ કઈ કઈ છે એ વિશે માહિતી આપવા ગુજરાત આવવાના છે.
આ સાથે આવનારા કેન્દ્રીય મંત્રીઓ અને વિદેશ પ્રધાનોના ટાઈમ ટેબલને આખરી ઓપ આપી દેવાયો છે. જોકે પ્રધાનમંત્રીનું ગુજરાત ખાતેનું રાત્રિ રોકાણ રહેશે નહીં. કેમેરામેન નરેશ બોડી સાથે Pranav Shah, bureau report, VTV news, Gandhinagar.